ઓકે શું ઘટના બની હતી ઘટનામાં એ લોકો આવ્યા પહેલાં ચા પીવાનું બોન પછી દારૂની બોટલ કાઢી બહાર એટલે મેં ના કીધું એમને કે ભાઈ દારૂ પીવાની અહીં મનાય છે ગલાસો આપો કેમ તમે નથી હાલતા અમારા ગામમાં રહ તમે દાદાગીરી કરો સારું તમે કેમ નહીં હાલતા અમારા ગામમાં તમારે રહેવું છે કે નથી રહેવું એમ કરીને ગઈ મારે કહે છોકરા ઉપર હાથ ઉપાડ્યો છોકરાને હાથ પાડ્યો હું બહાર જઈ મને ઘસેડીને બહાર લઈ ગયા ને બહાર જૂર કરી બધી મને પથ્થર મારે છતાં કાચ તોડી નાખ્યા કેટલા લોકો લાગ્યું છે એ લોકો પહેલાં પાંચ જણા આવ્યા ને પછી બીજો ટોળો આવ્યો એમનો પેલા પાંચ જણા આવ્યા હતા પાંચ જણા મગજમારી પૂરેપૂરી કરીને પછી એમની મોણસો બોલાયા ગાડીઓ લઈને બાઇકો લઈને આવ્યા તો વધારે તોડફોડ કરી નાખ્યું હોટલના અંદર જેચન ખોલી નાખ્યા છે બે મારા આ ખોલું મોટામાં પથ્થર માર્યા છે આ મારી છે બૈડામાં ગઢડા પાટનો માર માર્યો એ લોકો બધા બધા પંદર જણાએ અત્યારે પોલીસ શું કરવા આવે છે અત્યારે પોલીસ સ્ટેશન ફરિયાદી આપવા આવ્યા હતા શું ઘટના બની હતી રાત્રે આ રીતના હોટલ પર આવ્યા હતા ચાપારી માટે પછી ત્યાં ટેબલ પર ધમાલ કરતા પછી ત્યાં કાઉન્ટર પર ગ્લાસ મંગાવ્યા ત્યાં ટેબલ પર છોકરા જોડે પીવા માટે બોટલ નીકાળી ગ્લાસ ના આપ્યા એટલે ત્યાં કાઉન્ટર પર આવી પછી કાકાના થોડા અપશબ્દો અપશબ્દો છોકરા જવાબથી વાત કરી ગાળા ગાળી કરી એ પહેલાં હાથ ઉપાડ્યો મારા મારી ચાલુ કરી ધમાલ કરી કાચ પડ્યા પછી પથ્થર પથ્થરમારો ચાલુ કર્યો ધોકાને લઈ મારવા મળે પોલીસને બોલાવી હતી

નાના ભાઈને લાફો માર્યો મને માથામાં ઈટ મારી ભાઈને પણ માર્યો તોડફોડ કરી શું બાબતે મારા મારી થઈ ગઈ દારૂની બોટલ લઈને આવ્યા હતા કે અમારે ડ્રિંક કરવી છે અમારે ડ્રિંક કરવી છે અમને ગ્લાસ આપો અમે ના પાડી એ બાબતે ઝઘડો કર્યો કેટલા લોકો હતા લોકો પહેલા ચાર લોકો હતા પછી ઝઘડો વધી ગયો સામને ફોન કરીને પંદર વીસ જણને બોલાવ્યા ત્યાં ઝઘડો વધી ગયો પોલીસને જાણ કરી પોલીસ ને આવતા તો તે લોકો જતા રહ્યા પોલીસ ઓકે અત્યારે શું કરવા આવ્યો છે અત્યારે એફઆઈઆર લખાવવા આવ્યો છે